નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેન્સર વૈશ્વિક સ્તરે એક ગંભીર અને જટિલ બીમારી છે. તેના છેલ્લા સ્ટેજમાં જીવન સાથે સંઘર્ષ કરતા દર્દીઓની સાર સંભાળ રાખવાનું કાર્ય ઘણું મુશ્કેલ હોય છે. વિવિધ વ્યક્તિની સાથે તેમનો પરિવાર પણ ઘણી બધી બાબતોમાં મુશ્કેલી અનુભવતો હોય છે ને આવા બધા જ લોકોનું તેમજ તેમની બાકી રહેલી જિંદગી આનંદમય બને તે બાબતનું ધ્યાન રાખવું જોઈએ. સામાજિક સ્તરે આ સમસ્યાને ધ્યાનમાં રાખીને શ્રી મહેશભાઈ રામાણીએ તેમના માતા પિતાના સેવાકીય કાર્યોમાંથી પ્રેરણા લઈ પોતાના માતાના નામથી શ્રીમતી લીલાબેન જીવનભાઈ રામાણી ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી છે અને એક જવાબદારી લીધી છે, જેના અંતર્ગત જે વ્યક્તિઓ કેન્સર જેવા રોગના છેલ્લા સ્ટેજમાં હોય અને તેમની ઘરે સાર સંભાળ કરવી મુશ્કેલ હોય તો તેમના માટે આશાદીપ પોલિએટિવ કેર સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં દર્દીઓને લગતી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમ કે જેન્ટ્સ, લેડીઝ માટે અલગ વોર્ડ, કન્સલ્ટિંગ રૂમ, એક્સપર્ટ અને સિનિયર કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની ટીમ, રહેવા જમવા માટે મેડિકલ સુવિધાઓ, યોગા એન્ડ મેડિટેશન સેન્ટર, મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી ઉત્તમ સારવાર. ટૂંકમાં દર્દીને જરૂરિયાત પડે તે દરેક બાબતની કાળજી અને સારવાર માટેની બધી સુવિધાઓ એક જ જગ્યાએથી મળી શકશે. અને ખાસ વાત તો એ છે કે આ બધી સુવિધાઓ તદ્દન નિઃશુલ્કપણે સમાજ અને જનકલ્યાણ હેતુથી શરૂ કરવામાં આવી છે. મહેશભાઈ તથા શૈલેષભાઈ આ બંને ભાઈઓ અને માતા પિતાની પ્રેરણાથી સતત સમાજ કલ્યાણની વિચારધારાથી લઈને કઈ રીતે વધુને વધુ મદદરૂપ થઈએ એ વિચારથી કાર્ય કરતા હોય છે અને આશાદીપ પોલિએટિવ કેર સેન્ટર આ જ વિચારધારાથી શરૂ થયેલ સોપાન છે.